હોય, હવે તમે વાત કરો કેવી રીતના અહીંયા જે એલાઉન્સ છે એટલે મુસલમાન
મુસલમાન પરા ભાગી ગયા અને હિન્દુ બેસી રહ્યા.
બરાબર
હિન્દુ પછી બે મહિના રહીને પછી ભાગ્યા વરા. ભાગો, પાકિસ્તાન કબજો કરે છે એટલે હિન્દુ ભાગ્યા એ. પછી મારા ગયા હું ગોતવા દે, ન મળે બાજરી, ન મળે ખાટલા, ન મળે ગુલસ, કઈ ન મળે ઘરમાં. બધા પારકરા કાઢી ગયા. પારકરા કોલી હતા ને એ ઘણા હતા.
બધું રેઢું પડ્યું.
રેઢું રેઢે રેઢું તો કોણ રહે?
ભાઈ હું નું
કિંમતી કિંમતી વસ્તુ ઉપડે નહીં ને એમાં બધું રહી ગયું બધું.
હું હું રહી ગયું હું તમારું
એમાં એવું હતું કે ગરીબ માણસ હોય ને કોક તો મારે લઈ લેતા હતા ઊંટ, ઊંટો તો ઊંટ પડાવી દે, બંદૂક ભરાવી.
આ મુસલમાન
મુસલમાન નહીં, હિન્દુ પડાવી લેતા હતા.
અરે અરે બસ જેની લાઠી એની ભેંસ, જેની લાઠી એની ભેંસ.
અરે હું એવો સમય આવ્યો. હા હા, ઊંટ દે મારે સેમન ભરો.
અરે યાર
તો મારે કેમ કરો? તો તું જા.
બરાબર, તો તારે માર્ગે કાંઈ નહીં, સંબંધ હા તો કાંઈ નહીં.
હા, તો મારે માર્ગે કાંઈ નહીં, સમજ મમત કાંઈ નહીં.
જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI બ્લોગમાં મારું સ્વાગત છે. મારે સામે બેઠા છે મારા બનેવી, આમ તો મૂળ વતની પાકિસ્તાનના. આપણે આજે એમને પૂછીએ કે ખરેખર ત્યાંનું જીવન, અહીંનું જીવન કેવી રીતે એમને અહીંયા છે પોતાનું પાકિસ્તાન કે પારકર એક સમયનું, તો ત્યાં કયું ગામ હતું, કેમ સુખી દુખી અને કેવી રીતે વાગડ પંથકમાં એમને અહીંયા કચ્છમાં આપણે આવવાનું થયું. તો કેમ છો, મજામાં?
મજા.
હવે પેલું તો નામ જણાવજો, મને તો ખબર જ છે પણ છતાંય આપણે દર્શકોને કેમ ખબર પડે કે ભાઈ શું નામ?
દેવાભાઈ મેઘાભાઈ રબારી
હમ હા, શું આપણે કીધી?
ખાંભલ્યા. ખાંભલ્યા.
ખાંભલ્યા. આમ તો ખાંભલ્યા બરુકા બોરા હોય, તમે તો બરુકા તો ત્યાં તો આટલા સુધી તે પારકરથી.
અમારે ખારડીઓ લાકડખડીઓ અમારું ગામ.
હા
ખારડીઓ લાકડખડીઓ બે પાસે બે ગામ આવે, વચ્ચે તળાવ આવે રાણાસર.
બરાબર. અચ્છા, રાણા તળાવ.
હમ રાણાસર તળાવ બે પાસે ગામ.
વાહ. હા હા હા.
લાકડખડીઓ આથમણે પાસે તળાવ ને ખારડીઓ છે અપરાધ પાસે
અચ્છા.
રાણા રાણાહારથી.
હમ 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 હમ. હું હું તમે શું કામ કરતા તમારા બચપનમાં?
હું તો કઈ કામ ન કરતો, ફરતો રહ્યો. અત્યારે અઢાર વર્ષનો હતો ત્યાં સુધી તો ફરતો રહ્યો, મોજ કરી છે.
હા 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 હા.
પછી
અચ્છા
પછી અહીંયા આવ્યો, અહીંયા આવીને ભાઈ બરોબર આવી ગયો પકડમાં.
અચ્છા
પછી કરી નોકરી કરી.
અચ્છા.
જે આ ભેરો ગયો અબડાસા, અબડાસામાં રહ્યો ઘણા વર્ષ.
જે હો આપણે પાણકુટો.
હા,
અચ્છા અચ્છા. એ તમારે કેવી રીતના એ તમે આને ઓળખતા હતા કે આપણે?
મારા એના ભાઈના બેન પણ.
અચ્છા, ધર્મના.
હા, પાકિસ્તાનમાં
હા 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 હા.
બેન તો મરી ગઈ, બનેવી છે.
કેટલા ભાઈ તમે?
ત્રણ ભાઈ.
અચ્છા, તમે મોટા વસેટ કે
ના, હું તો નનકો ને બે મારા મોટા.
ઈ અત્યારે હું
એવું.
કે હું આજે સંતમાં ને તમે પેલા કેમ પરા રહેતા હતા ને પછી ઓરાથી આયા?
હા, પછી પારકર પહેલા રહેતા ને પછી અહીંયાથી પારકરમાં સંઘ પારકરમાંથી ભાગી ગયા સંઘમાં.
અચ્છા, સંતમાં.
સંઘમાં ઘણા વર્ષ.
અચ્છા
હું આવ્યો હિન્દુસ્તાન આવ્યો ત્યાંથી પાકિસ્તાનથી આવ્યો, સંઘમાંથી આવ્યો, સંઘમાંથી.
અચ્છા, તે દી હમ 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 ઉવા ઉવા તમારી બે ભાઈ નામ હું?
એક નામ મોટાનું નામ ખેતો, નનકાનું નામ જગમાલ.
હમ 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 અને એ હું તમારી કેટલી જમીન હતી?
જમીન તમારે એસી કિલોમીટર હતી.
અચ્છા, તમે કીધું ને કે ઉંથી લગભગ લાકડ ખડિયામાં જ બધા જમીન વાળા આપણા રબારી હતા, બીજા બીજાને લગભગ અત્યાર અત્યાર સુધી હજી જમીન કોઈને નથી.
હા, નથી. ખટાણા હતા ભાઈ દેવાની, એના દેવાનીના વાહના બે ઘર, એને જમીન હતી.
હમ
જગમાલ ને ભીમો બે હતા, એ બે ઘર હતા.
અચ્છા, ઈ
હું પણ એની જમીન હતી. અમારે ખાંભલે ને બધાને નહીં.
અચ્છા બધા. અચ્છા, હું ખાંભલિયાને કેટલા ઘર?
હા, ખાંભલાને ઘર પંદર વીસ હતા
અચ્છા, ઈ ટીમે મતલબ સદ્ધર માણસ બધા.
બધા ઘર.
અચ્છા, માલધારી અને એમ
માલધારી, માલધારી, માલધારી ખેતી, માલધારી ખેતી.
માલ હું આપણે હું મતલબ હાડ કે કારડન?
ખોંડ રાખે, ગાય રાખે, ગાડ રાખે, સારી રાખે, બધું રાખતા,
અચ્છા,
બધું રાખતા.
હમ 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 પાર્ક ને બોલે તો તમને થોડી ઘણી આવડતી છે થોડુંક આપણે રબારીની.
પારકરને બોલે તો આપણે બોલે તો આને હાથે, પણ ઓ ભાઈ લોકોને બોલે બીજી.
અચ્છા, એમ.
કેત આવરો, કેત જાય પ્રો, કમ થયો તો કેત હતો હોય, કેત હતો એટલે ચા હતો,
અચ્છા, ચા હતા. હા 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 હા
એવી બોલી થાય પારકર.
હા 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 ઉમાં ઉમાં તોય તમારે બીજા કોઈ વરણથી એમ કે થોડીક સંબંધ જેમાં આપણે ધર્મેલા હોય જેમ કે.
એમ તો નાતા આવતા હોય.
અચ્છા, હા.
ટકરાઈયાથી ધર્મેલો હતો ભાઈ, માલ
હમ હમ એટલે હું ઘર ને થોડુંક ઉજવ.
માલના માલનો ઠકરાઈ હતો, એનાથી ભાઈ ધર્મેલો હતો દેવો માલના બે ભાઈ એ તો ઉવા રહી ગયા લાકડ ખડીએ.
હમ હમ સરવાળે મતલબ હું માણસનું વર્ચસ્વ કેવું આપણે અહીંયા આપણે ગુજરાત કચ્છ એ થોડુંક આમ
ના ના ના, આવો નહીં, આવો નહીં, મુજાય મુજાય.
અચ્છા, જકડાલ માણસો.
હમ હોય,
અચ્છા, આમ દોડ ધામ વાળું, આમ સ્ફૂર્તિલા ને એમ એવું નહીં, એમ થોડુંક આમ માણસ જકડાયેલું ને અને મારો મારી નાખો, પડાવી લેવું એવું થોડુંક વર્ચસ્વ ખરું.
હા, ના એવું હોય બધું. હા, એવું એવું થાય, એવું થાય.
હું તમે કેટલી ચોપડી ભણ્યા હતા?
હું પાંચ.
હું આપણું ગુજરાતી જ હતું તો
ના, હિન્દી.
તમે એ ટાઈમે એક જ ભણ્યા કે બીજું કોઈ ભણતું?
રબારી બીજા ભણતા, બીજા રબારી ભણતા તો ધારો ભણ્યો તો, બુરો ભણ્યો તો, લો પીડિયાને કારણે હતા.
અચ્છા,
બે ભાઈ ભર્યા હતા, કાકો ભત્રીજો.
કીડિયા નગરાનો એટલે અહીંયાથી?
કીડિયા નગરાના હું આવતા રહેતા ત્રણ ભાઈ, એક ભાઈ અહીંયા હતો કીડિયા નગર.
અચ્છા, એ ભણતા હું.
હા,
સ્કૂલનું નામ બામ તમે હાલ કાંઈ થોડું ઘણું બધું વીરી ગયું.
નામ તો નથી યાદ.
એટલે એ થોડો કલમ ખડીવામાં કહો તો એ અમારો તો જરીએ નથી આવડતો સિમ
અલા પમ ભલા બે બે બકરી તે પેલો ડુગલો તે તારો તે ટિન્નન છે સ્વાપ તે તમ ધીમસ સુન સુન સાન સિન સન દિન જામીન પો દાલુ હે હરી જે ધરતી જે ઘોડો કા કુતો એ
કે પોતો. એટલે એ તમે એકડો બોકડો બોલ્યા કે બારખડે બોલ્યા?
એ એકડે એકડે બરાખડે
એકડે એક થી બગડે બે એમ.
બરાખડે તો બીજે અલફ જબર અલફ મંદા અલફ જરી અલફ યે જરી અલફ તુસરો વાપ એક ને બલાખડે છે.
ઈ ક ખ ગ ઈ બોલ્યા કા?
હા,
હા હા.
કાફ જબર ક, કાફ અલફ કા, કાફ જર કી, કાફ યે જર કી, કાફ પિસ્કુ, કાફ વા પિસ્કુ, કાફ યે કે, કાફ યે જબર કે, એ એ બલાખડે થઈ ક ને બલાખડે.
એટલે ઈ હા હા, કાને કાનો કા ને કાને દીર્ઘ કી ને એવું બધું.
હા હા હા.
હા હા, બરાબર, બહુ મજા આવી. હવે આપણે ઓથી તમે હપેલ પેલા આ કઈ રીતનું આ માની લો કે આ તમારો સંબંધ અત્યારે ભાઈ મારી બેન આ દુનિયામાં નથી.
હવે હું અમારો સંબંધ હું કરેલો હતો પચીસ આ છવ્વીસ આ પહેલા,
પચીસ છવ્વીસ હાથ પહેલા એટલે ડકાર પચીઓ છવ્વીસો પડ્યો.
એટલે આ બે દકાર પડ્યા હતા ને, આ બાર વર્ષ છૂટો થયો સત્યાવીસ સાલમાં, અને પચીસ છવ્વીસ બે દકાર હતા.
હા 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 હા. હમ હમ હમ
એના છવ્વીસ આ પચીસમાં મારી માં મળી ગયું હું. અને અને પછી અમે ઉવાણમાં રહેતા.
બરાબર
ઉવાણ અમારું મારું મોહારનું ગામ હતું.
બરાબર. અચ્છા, હું તમે હું હારમાં.
અલ્દી હોડો રહેતા મોદરે, અમે રહેતા ઉવાણમાં.
અચ્છા, તમારે હાર.
વચ્ચે તળાવ હતું, તળાવ ઉપર અલ્દી રહેતા ને આ પાસે અમે રહેતા.
અચ્છા, અલજી.
અલ્દી હોટો આ રાપર વાળો.
હા હા, રાપર વાળો જરી ઉઘાડો. અચ્છા, ઈ નથી કરી દેતા તો તમે તો આજે બરાબર જ ઓળખો ને.
હા, નથી ગયા. ઓળખો છો ને, ઓળખે ને બધા ઓળખે ના, બધા છોકરા બધા ઓળખે, પોતે ઓળખે.
હા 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 હા.
મોટો છોકરો અમે જાનમાં ગયા હતા કાકા છોકરા ઊઠમાં, બારા ઊઠમાં મારો બાપ, હું ને પ્રવીણસિંહ.
અચ્છા,
તમે હા હા, પરવીનસિંહ હતો.
પરવીન અત્યારે રાપરમાં અત્યારે એનો છોકરો.
હા, પરવીનસિંહ પોતે ત્યાંથી તો ને કહો તો.
અચ્છા અચ્છા, ઈ અલજી હોઢાના દીકરા.
હા, ત્રણ દીકરા.
એટલે હઢામાં તેથી કેટલી તમે આપણે ઈ ઠકરાઈના હાથમાં લગ્નમાં જલ કે આ?
ના, રબારી લગ્નમાં ગયા.
અચ્છા, હઢા માથે હું આ રેતવાળો વિસ્તાર હતો કે આપણે આ લીલી ધરતી?
હાજામાં ભાઈ વેતા વેતા.
હા, રેતા સમજો, સાધનનું કામ જ નહીં, ફસાઈ જાય.
ના ના ના, સાધન ના આવે.
ઈ તમારે લગ્ન છે એ વખતમાં તો કેટલો માણસ, કેટલા દી અને કેટલો માણસ?
ત્યાંથી તો માણા તો પચીસ ત્રીસ પચીસ ત્રીસ ગામમાં આવે.
ખાલી પચીસ હરધા માથે, એક હરધામાં બે જણા કે એક જણો.
હા બસ, હા બસ, એવા હાથા છે, સાત આઠ હતા હોય અને બીજા હાલીને નહીં હાલી ચાલે ને.
હા હા, હાલીને હાલે ને એ કાંઈ તમારો ખર્ચાનો અંદાજ એ વખતમાં તોય એમ થોડો ઘણો કે આ
ના, એ જ ખર્ચ કેટલો થતો? પાંચસો હજાર, પાંચસો હજાર લેવાનો લેવાનો થાય.
પાંચસો હજાર પાસે. આ તો પાંચસો, આ તો પાંચસો હજાર પહલી ના ભરાવી તો મેળ ના આવે.
હા, પાણી ના નથી.
આ પાંચસો તમારા લગ્ન નો કાંઈ?
મારા લગ્ન અહીંયા છે, અહીંયા સાતસો રૂપિયા છે. બાવરી લગ્ન કરે છે ને, સાતસો રૂપિયા છે.
હા, એટલે તમારા લગ્ન અહીંયા હિન્દુસ્તાનમાં છે કે
અહીંયા અહીંયા હિન્દુસ્તાનમાં.
અચ્છા, અહીંયા છે.
અહીંયા ભાઈ.
હગાઈ ઉहाँ થઈ?
હા, લગ્ન અહીંયા આવીને કર્યા.
અચ્છા, એટલે ઉहाँ મતલબ આ તમારે મારા મોમોની રેતા ઉहाँ કા?
હા, હું રહેતા ને પછી હું ભાગી આવ્યા ત્રણે ભાઈ.
બરાબર,
ભાઈ હુજો, હરભમ, વેલો, ત્રણ ભાઈ ભાગી આવ્યા. કાદો એક હું રહ્યા.
એનો ભાઈ
હા, એનો ભાઈ હગો.
બરાબર. એ
કાદો મોટો હતો એ હું રહ્યા, ત્રણ નનકા ભાગી આવ્યા.
અચ્છા, પછી તમારું આ બે હારા કુટુંબ ને તમે બધા અહીંયા જ આવતા રહ્યા, તમારા ભાઈ હું રહી ગયા?
અહીંયા જ આવતો. હા, ભાઈ.
ભાઈ હું રહી ગયા તો અહીંયાના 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 કેમ એમ નથી ભાઈ આ એક ભાઈ જાય છે કે જમીનને લીધે?
ના, કે જઈને આવતો રહે છે, જઈને આવતો રહે.
બરાબર. તમારે એ લગ્ન કરીને પાછું જાતો રહે ગણતરી.
હા, પાછું જવાની ગણતરી હતી પણ અહીંયાથી પાસપોર્ટ ન મળી.
અચ્છા, જાતો રહ્યો તો કા કેમ પાસપોર્ટ પાસે ન મળે?
હા, હોય. પાછું પાસપોર્ટ હિન્દુ નાગરિક ન મળે ને.
અચ્છા,
મુસલમાનને હિન્દુસ્તાનમાં ન મળે, હિન્દુને પાકિસ્તાનમાં ન મળે,
અરે કાર્યારો. અને ઈ તમે કીધું ને આ ઈ ઓલા એકોતેર ના લડાઈ થઈ, ઈ ઈ પાદરી લડાઈ થઈ તો પાદરી એકોતેર પહેલા ઈ પેલા મુસલમાન પરા ભાગી ગયા.
એમ છે. હા હા,
ઈ ઈ થોડુંક કયો તો કઈ રીતે?
એ કે રાતે એલાઉન્સ કર્યો કે ભાઈ હિન્દુ પાકિસ્તાન હિન્દુસ્તાન કબજો કરી લે પાકિસ્તાનને.
હોય હવે તમે વાત કરો કઈ રીતના અહીંયા જે એલાઉન્સ છે એટલે મુસલમાન
મુસલમાન પરા ભાગી ગયા અને હિન્દુ બેસી રહ્યા.
બરાબર,
હિન્દુ પછી બે મહિના રહીને પછી ભાગ્યા ઓરા.
એટલે હિન્દુઓના. અચ્છા અચ્છા,
હિન્દુ ઓરા ભાગ્યા, મુસલમાન પરા ભાગી ગયા.
જે વખતે આપણે ઇન્દિરાએ અહીંયાથી ચડાઈ કરી, કવર કરી લીધું, એટલે મુસલમાન મળ્યા ભેંસ.
હા હા, કવર કરી લીધું. બરાબર રાતો રાત ભાગી ગયા, રાતો રાત, રાતો રાત ઢોરો ઢોરો મેલી ઢોર ઊભો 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 મેલી ભાગી ગયા.
અચ્છા અચ્છા, અહીંયા ઢોરા બોરા બધું, ઢોરા મકાન બધું ઊભું.
પછી હિન્દુઓનું ચાર ચાર સાડા ચારે એ એલાન કર્યો કે ભાઈ હિન્દુ ભાગો ભાગો, પાકિસ્તાન કબજો કરે છે. એટલે હિન્દુ ભાગ્યા એ
અચ્છા, એ ઊભું મિલીને આવતા રહ્યા.
ઊભા મેલી. અમે તો ભાગ્યા ત્યાં તો એક ટોડીઓ દીધો ભાઈ, કોલીઓ કને આઠસો રૂપિયા દઈ સત્તર ગોદડા નાખ્યા, લોટ ત્રણો તાવડી આટલું વેતન ભાગ્યા.
અચ્છા, તમે કેટલા જણા ઉમાંથી ઈ ટેમ?
ત્રણ ભાઈ હતા, એક બેન હતી.
અચ્છા, ઉમાંથી ક્યાંથી તમે વાંચ્યું કર્યું?
કોણથી?
કોણ તમે ખેતરે હતા કે?
હા હા, ઘર હતું ખેતરમાં, ગામને પાછળમાં ખેતર હતું.
બરાબર. ઉમાંથી હાંડીઓ ભરીને પછી અચ્છા, ઉમાંથી હાંડીઓ હણગાર્યો, પહેલું આવે વાગડ, પછી ઈ.
હા, વીસ એકરનું ખેતર હતું. હા, બરાબર. તે હું ઓરે આયા ખાડી આયા ત્યાં ત્યાં સુધી પછી ભાઈ રાહત થઈ ગઈ થોડીક. પછી હું પડ્યા રહ્યા.
અચ્છા,
પછી મારા ગયા હું ગોતવા દે, ન મળે બાજરી, ન મળે ખાટલા, ન મળે ગુલસ, કઈ ન મળે ઘરમાં. બધા પારકરા કાઢી ગયા. પારકરા કોલી હતા ને એ ઘણા હતા.
બધું રેઢું પડ્યું.
રેઢું રેઢે રેઢું તો કોણ રે? માથે પો મહિનો હતો.
અચ્છા, હા, રેઢું.
ટોડી ટોડિયા માથે કેટલું પડે?
પછી હું એનું માની લો કે તમે તો કિંમતી વસ્તુ ભાઈ હું હું
કિંમતી કિંમતી વસ્તુ ઉપડે નહીં ને એમાં.
હું હું રહી ગયું હું તમારું.
બધું રહી ગયું, બધું. એક દાગીના લીધા, લોટ લીધો, ત્રણ ચાર દી ખાઈ ગયો. અને ગોદલો ઓઢવાનો, ઓઢવાનો કાઢી કરો.
પછી હું પૈસો ટકો રહી ગયો.
પૈસા તો કમાવે નહીં હોય એટલે
અચ્છા, પૈસો ટકો એમ કે પૈસા, પણ કિંમતી વસ્તુ તમારે બીજી બીજી એમ કે.
ઘર હોય, ઘર હોય બધું હોય ને.
અચ્છા, હા હા, ઠામણો ઠીકરો ગુગળો માલ સાલ માલે લઈ ગયા છે ને?
હા, ઘરમાં છે ને. હા, આપણે ભાગી જાય. હા, બધું પડ્યું રે, બધું બધું પડ્યું રે. હા, ઠીક. માલ તો હાકીને આમ હોક સારી નહીં હાલે, લોહારા માકરા હાકે અમને ત્રણ ચાર કિલોમીટર જઈને બેઠા હતા.
અચ્છા, માલ તમે લઈ આયા?
હા, માલ તો હાકી.
હા હા હા, માલ માલની છૂટી હતી માલ તમે.
માલ તો માલ તો લઈ આવો, લઈ આવો, પણ લઈને જાઓ, જાઓ, જલ્દી જાઓ.
આજે અહીંયા હિન્દુસ્તાન ભેરા થઈ જાઓ.
હા, અને એમાં એવું હતું કે ગરીબ માણસ હોય ને કોક, તો મારીને લઈ લેતા હતા. ઊંટ ઊંટો તો ઊંટ પડાવી દે, બંદૂક ભરાવી.
આ મુસલમાન.
મુસલમાન નહીં, હિન્દુ પડાવી લેતા હતા.
અરે અરે, બસ જે જેની લાઠી એની ભેંસ, જેની લાઠી એની ભેંસ.
અરે હું એવો સમય આવ્યો. હા હા, ઊંટ દે, મારે સેમન ભરો.
અરે યાર,
તો મારે કેમ કરો? તો તું જા.
બરાબર, તો તારે માર્ગે કાંઈ નહીં, સંબંધ હાંધો કાંઈ નહીં.
હા, તો મારે માર્ગે કાંઈ નહીં, સમજ મમત કાંઈ નહીં.
તો તો આ આખું આપણે મને એમ લાગે પાકિસ્તાન માણસને છોડવાનું કારણ જ માણસનું વર્ચસ્વ જ નીચું.
હા હા હા,
પછી તમે રણમાં ક્યાંથી ઉતર્યા? કેટલા જણા આવી તો?
રણમાં તો આવ્યા ને પાર્કરમાં પાર્કરમાં તરફ થઈ ગયો.
અચ્છા અચ્છા,
પછી હુલગામ માથે એને આવ્યા.
હમ હમ ઈ
નદેથી બેટ થાય, હુલગામ થાય, પછી આવના આવ્યા.
ઈ બસ રસ્તામાં ચેકિંગ બેકિંગ કોઈ મિલિટરી કરતો કોઈ નહીં?
ના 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 ના, કોઈ
અચ્છા, જાઓ ભાઈ, જે જાવ હોય પૈસો ટકો ચેકિંગ કોઈ વસ્તુ.
ના ના ના, કાંઈ નહીં.
પછી પાદરા હોય કોઈ ગામથી ઉતરી અહીંયા તમારે અહીંયા ચા.
અહીંયા અમે આવી મોણા રહ્યા, મોણા કાંધીમાં મહિનો એક રહ્યા અહીંયા. પણ આ વીરી છે ને, વીરી, આ વીરીમાં રહ્યો મહિનો એક.
હા, હું આ કેટલા દાડા?
તો અમારા ચાર પાંચ હતા.
બરાબર, પછી ઈ
અમારા કામના પણ કાબાના મામા મંદિરનો મામા ત્રણ ચાર હતા.
હા હા હા,
મારું ઘર હતું
અચ્છા
અહીંયા રહ્યા. પછી અહીંયાથી આવ્યા તો ઝઘડોમાં આવ્યા, ઝઘડોથી માથે પછી ભગો ડુકરો અહીંયા.
ભગો ભ- ભજન ગાતા ઈ?
અને ભગવો વિહાનો બાપ, વિહાના છવાનો બાપ.
અચ્છા અચ્છા અચ્છા. એ તમને આશરો મળ્યો
અહીંયા ના આશરો બાસરો કાંઈ નહીં ભાઈ, ભગાના ખેતર માથે રહ્યા ત્રણ ચાર દિવસ.
એમ?
પછી ભાદરવો આવ્યો, ભાદરવાની પૂનમના ચડી ગયા રણમાં, ભાગી ગયા પાછા.
પાછા ભાગી ગયા એટલે એક વખત આવતા રહ્યા.
હા, એટલે આ હતા અહીંયા મહિનો એટલે બુંદા સારે ખૂબ અડુઆ વકરાનો અડુઓ વકરો છે મોડા જ અડુઓ અડુઓ વકરો.
અચ્છા અચ્છા. એટલે એ હું ઊંટ સાર્યા આ માલ ના. હા હા.
હા,
અચ્છા, એક વખત હું ભીં પડી તો આવતા રહ્યા, પછી વરીને ગયા, પછી તમારું ઘર બરખું ભાર્યું કઈ?
આવતા રહ્યા. પછી પાછા ગયા. હા, પછી એમ પછી તો હિન્દુસ્તાન ભાગી આવ્યું, પાકિસ્તાને કબજો કર્યો.
બરાબર.
પછી અહીંયા બેસી રહ્યા.
તો વરીને જવા દેતા હતા એટલે ઈ પાછું સાના માના જાતા કે ઈ પાછું?
ના ના, ત્યાંથી તો ખુલ્લું હતું ને, જ્યાં ત્યાંથી ખુલ્લું હતું ત્યાંથી.
બરાબર. આ તો તમે યુદ્ધની જ વાત કરી ને આખે આખ.
હા, યુદ્ધ યુદ્ધમાં યુદ્ધમાં યુદ્ધમાં
હા હા હા. પછી હું વરી રહ્યા ઈ રહ્યા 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 રહ્યા
જ્યાં તેકડ બંધ થઈ ગયું, બંધ થઈ ગયું તેકડ વિહોનો ને એનો એવો તેકડ આવ્યો, એનો એવો તેકડ આવ્યો વિહો ભગા અમારા ધબડોવાળા.
વી હા વી હો. બરાબર. ઈ પછી હા
એ હોમ હોમો રહ્યો ને હોમો, એ હોમો હોમો તો એવડમાં હતો હોય.
હું પાર કરો. અચ્છા, ઈ હું હું જ રહ્યા ઈ પછી ઈ જમી ચાલી જજો.
એ હું એ તો હું ના ના આવતા રહેતા, પરાથી આવતા તે અમારા પાસે બેઠા અને પછી હું આલે
બરાબર. હા હા હા.
આલે આવતે.
અહીંયા આવીને પછી પાછા તમે હાવ અહીંયા નાગરિક તમે થવા.
ના ના, નાગરિક કઈ નહીં,
અચ્છા, પછી અહીંયા આવીને પછી નાગરિક
નાગરિક પછી પછી નાગરિક અઢાર વાળા કેસ આલે.
કેટલા તમે? અચ્છા, અહીંયા થવામાં
હા,
પછી અહીંયા પાદરા અહીંયા તમે સ્થાયી થઈ ગયા. પછી અહીંયા શું કામ કરતા તમે? મારી બેન એમ કહેતા કે બહુ કાઠું કામ કરતા.
કાચું હતું પણ નિહરી ગયા.
અચ્છા, હવે બીજું હો વાત ને એક વાત બધી વાત ના હતી. હવે તો ભગવાન હવ નો ઓલું હો વાર ન રાખે. માની લો કે હિન્દુસ્તાન પાકિસ્તાન કોઈ કારણે એક થઈ જાય તો તમે જે તમારા ખેતરમાં આંટો મારવા જાઓ કે હું રહેવાનું એમ?
જાઓ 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 જાઓ, ઓટો ઓટો મારવા જાઓ. અને શાંતિ હોય તો હું એ જતા રહી પડે, એવું હોય નહીં.
હા, એ તો જેવો આપણે તમારે જલમ ભોમતા.
હા, શાંતિ હોય ને તો તો હું જતા રહી ભૂમિ માથે બેસી
તમારે એ તમે ત્રણ ભાઈઓ છે, કેટલી જમીન કીધી તમે?
એસી કરે.
એ ખોડો મને એમ કહેતો હતો કે મારા કાકા ખેતર હતી જે એમ છે મારા ભાગનું,
ના, દે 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 ના.
તમારા ભાગનો દી તમને જે, પણ હવે તમારે લેવું નથી કે લેવું છે?
હા હા, લેવું જ લઈએ ને તમે.
હવે કેમ કેમ લઈ શકો અહીંયા બેઠા બેઠા
અહીંયા બેઠા છીએ, વાત બેઠા છીએ, કેટલી કેટલી વાર રહે એ ખબર નથી.
એમ? બરાબર. ઈ
બાર મહિના, બે વર્ષ, પાંચે વર્ષે, દસે વર્ષે પલટો ફરી જાય તો આવી જાય.
અચ્છા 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 અચ્છા. તો અચ્છા, તો તમારો હક છે આ શું ભલે દેહ અલગ.
હા, અમારો હક છે ને, અમારો અમારો ત્રણ ભાઈઓનો ભાગ થાય ને, છોકરા થાય એને ગમે એટલા થાય ભાઈ એમ તો.
બરાબર. તમારે એમાં ત્રણ ભાગમાં તમારા ભાગનો એ તમારે હક ખરો.
હા હા, અમારા ભાગનું ભાઈ ત્રીસ ચાલીસ એકર જમીન આવે ને આમાં.
હા, અચ્છા, માની લો કે ભવિષ્યમાં તમને એમ થાય કોઈ કાળે તો એમ તમારે હજી લમણો હાવ હાસો કે ભાઈ મારે જમીન છે એ ભલે અત્યારે ખેડી ખાય ઈ એ તમારા બાપનો છે.
ત્રીસ એકર તો આવે. હા હા હાલો. હા હા, ભલે ખાય, ભલે ખાય, ભલે
હા હા, બહુ સારું.
ભલે.
તો હવે ભાઈ ગમે એમ તો તમે અહીંયા રહો પણ ખેડૂત તો હું ના કેવા, તો તમારા નામે ઈ તમારા નામે નહીં હોય, દસ્તાવેજ તમારા બાપ નામે હોય.
મોં ના થઈ ગયો. મારા બાપને મમ્મી છે ને, છોકરે કરાવ્યું કે ન કરાવ્યું ખબર નહીં.
અચ્છા, હજી હા હા, ઓનો રૂલ્સ શું હોય આપણે શું ખબર.
હા હા.
કદાચ તમારે સાઈનની જરૂર પડતી હોય, ન એ પડતી હોય કે ભાઈ હું હિન્દુસ્તાનના નાગરિક થઈ ગયા છે તો કદાચ સિગ્નેચરની જરૂર ન પડે, શું કન્ડિશન હોય શું ખબર.
ના. હા હા.
બહુ સારું, બહુ સારું, મજા આવી. અને હવે માની લો કે તમારો કોઈ પાકિસ્તાનનો વિડીયો જોવે તો તમે અહીંયા કેટલા સંતોષ છો? તમે હવે સંપૂર્ણપણે અહીંયા સંતોષ છો કે હજી તમારું વતન તો યાદ આવે? તમારા ભાઈઓને કઈ કહેવા માંગો?
આવે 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 આવે.
એવું કચડા વાળું છે ને ઓઢા જમ વાળું પાંચ વતન.
હા, એ તો યાદ આવે, યાદ તો આવે, યાદ તો આવે.
અચ્છા, હવે તમારા અહીંયા દીકરા દીકરી બધા સુખી છો એમ?
હા, સુખી સુખી.
એકદમ સંતોષ. તમારા ભાઈઓને કદાચ તમારા ભાઈ હું વિડીયો પૂગે તો તમારે કઈ કેવું છે બે શબ્દ?
ના ના, શું કેવું, બસ મજા મજા મજા.
એ મોજ મજા. બહુ સારું. તો હવે વિડીયોને કરશું અહીંયા એન્ડ. અને ભાઈ ગમે એમ તો ગમે એટલા વર્ષ વીતે પણ પોતાની જનેતા કે પોતાની જન્મ ભૂમિકા કેમ ભૂલાય?
હા હા, એને બોલો.
તો હવે બાપો, હવે માન બાપો બે નથી ને?
ના.
તો માન બાપા વખત તમે ગયા કે જવાનું એવું કઈ?
ના, નથી જવાનું, નથી જવાનું.
હા હા, એ તો મન દુઃખ તો ખરું.
હમ.